ઓનલાઈન પેમેન્ટ કરાવે છે ભરતભાઈ, પેટ્રોલ પુરાવી નાખ્યું. ભરતભાઈ, આપણે ક્યાં જવાનું છે?
Una.
Una.
It's such a pain to close my eyes. I'm falling in this deep immense. Would you?
હમ.
ઓલા રિક્ષા બે એક ભાઈ પૂછતા જ નહીં કે તમે બાઇક કેટલા લીધી?
હે?
હા, તે ધ્યાન ને મારું ધ્યાન નતું તો આગળ થતું હોય ને આજે તો પૂછશે.
આવા દે, આવા દે, આવા દે. થોડુંક આમ આગળ લઈ લેજે, આપણી ગાડી અહીંથી કઈ કરી દે.
હા, ધીમે ધીમે આગળ હાઈવેમાં ધ્યાન નથી.
રોડ પાછો બહુ ખરાબ છે જો વર્ષ.
એ પૂછ્યું કે બાઇક કેટલા લીધી, પણ મારી કઈ ધ્યાન નથી ને. મેં ઓલો ભાઈ પૂછતો હતો કે ભાઈ બાઇક કેટલા લીધી, પણ મેં આના ટ્રાફિક હતી એટલે આગળ જવું હતી, મને કઈ ધ્યાન નહીં હતી.
મારી પણ ધ્યાન નથી, બ્લોગમાં ધ્યાન નથી મારી તો.
પછી વાત
It's such a pain to close my
કેમ છો મિત્રો? I hope કે તમે બધા મજામાં હશે. તો આપણે આવી જશે એક નવો વ્લોગ લઈને. નવો વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે મિત્રો. તો શું કહેવાય કે આજે અમારે જવાનું છે ઉના મિત્રો, અને આપણે તો કાલના વ્લોગમાં તમે જોયા છે આ કપડાં પહેર્યા છે, ચેન્જ કરી લઉં મિત્રો. ત્યાં સુધી બન્યા રહેજો વ્લોગમાં. તો હું પહેલાં કપડાં ચેન્જ કરી લઉં પછી મળીએ. તો ફાઇનલ મિત્રો અમે પહોંચી ગયા છે અત્યારે ઉના. અત્યારે તમે જોઈ રહ્યા છો ગાડીની વચ્ચે હું ઊભો છું, અને તમે પહેલાં અમે કેવી રીતે અહીંયા આવ્યા એ પહેલાં વિડીયો જોઈ લો તમે. ઓનલાઈન પેમેન્ટ કરાવે છે ભરતભાઈ, પેટ્રોલ પુરાવી નાખ્યું. ભરતભાઈ, આપણે ક્યાં જવાનું છે?
ઉના.
ઉના. શું કરવા જવાનું છે?
ઉનાથી દીવ જવું.
દીવ જવું તો તમે હમણાં તો જતા હવે માણસોને પાછું દીવ.
માણસો તૈયાર નથી ને હવે દીવ જવા માટે. મેં કીધું જાત દીવ. દીવ જવાનો વિચાર તો હતો, પણ આપણે માણસો ને અલ્પેશને ના પડે. આપણે તો હેટે મેટેમાં કાંઈક જવું ને રખડવા.
It's such a pain to close my eyes. I'm falling in this deep immense. Would you ever show me I'm having a real close to stay. It's such a pain to
અત્યારે શોરૂમમાં ભરતભાઈ અહીંથી Pulsar લીધી હતી.
હાલો ભાઈ, હું તમને Pulsar દેખાડું છું.
પલ્સર ન્યુ મોડેલ એવું જોઈ લો.
આ ન્યૂ મોડલ
આગળ દેખાય તો
જોરદાર છે ન્યૂ મોડલ. જો આગળથી પણ જો પરેશભાઈ અહીંથી લીધી છે આપણે આ પલ્સર.
અહીંથી તો થોડી લીધી.
તો હા, એટલે આમથી લીધી હતી, પણ શોરૂમ તો એક જ છે ને.
આ તો શોરૂમ બદલી ગયું ને. આપણે આમ અહીંથી લીધી. હા, આ તો આપણે હા શોરૂમ તો બધા છે. આ જો આપણે ગામમાં કોઈક લાવ્યું જ ને
હા, એ લેવું છે. આપણા ગામમાં 2-3 ગાડી આવી ગઈ છે.
કામ તરત છે.
અમારી પાસે આ હોતને આવી ગઈ છે.
આપણે મનોજ પાસે
મનોજભાઈ ભાલિયા.
એ ભાઈ આવી ગઈ ને આ ગાડી હારી હવે.
તમને આમાંથી કઈ ગાડી ગમે છે મિત્રો, કોમેન્ટ જરૂર કરજો. બજાજનું છે બધું,
તો મને શું ગમે તો આયા હું આ બ્લેક કલર છે.
પલ્સર છે,
હા, પલ્સર જ છે પણ બ્લેક કલર.
બધી પલ્સર જ છે અહીંયા.
હું આવ્યો ને ત્યારે ખાલી હું કે રેડ કલર જ હતો, આ બ્લેક નતો, હું લઈ લેતા બ્લેક કલર.
હા, જોરદાર લાગે છે બ્લેક.
હા,
ભરતભાઈ પાસે લાલ છે આ અત્યારે, આ પણ મને જોરદાર લાગી.
આ બધું લાગે છે.
ઓહો, હા, મોખરો હાવજનો જ છે કાયદેસર. હા, એટલે હાવજનો જ છે.
એક નંબર લાગે. આવું તો કેમ મસ્ત લાગે. મારે મેકેનિકલ જ કરવું લાગે તો ખાલી.
તને આવડે?
ના એટલે હું તો ખાલી મજા કરું. આપણે શું આવું ફાવે?
હા, શીખવા હોઈએ ફરિયાદ.
મારે શીખી શું કરવું? આપણે ગાડી આગળ એક જ છે.
તો ફાઇનલી આપણે ગાડીની સર્વિસ કરવાનું ચાલુ થઈ ગયું છે. એટલે મિત્રો પરાજભાઈની નવી ગાડી થઈ ગઈ છે, અત્યારે હાર ચડાવે છે. કેમ પરાજભાઈ, નવી થઈ ગઈ ને?
હાથ કેમ લાગે ગાડી
મસ્ત લાગે છે.
નવી રીતે કામ રેડી છે. શોરૂમ કામ.
કામ જોરદાર કર્યું ને.
આ ગાડી નહીં ને આ ગાડી
ફાઇનલી યુટ્યુબ ફેમિલી પરાજભાઈ આવે છે હવે બાઇક લઈને. એટલે મને તો લેતો જા, તો આવું તો હોય જ ને. ખાલી કેમ સંપલ પહેલા ને.
નાસ્તો તો કરવો પડશે ને.
હા, તો ફાઇનલી યુટ્યુબ ફેમિલી અત્યારે અમે જઈએ છીએ ઉના, અત્યારે નાસ્તો કરવા. અત્યારે ભારતભાઈની બાઇક આવી ગઈ છે, શોરૂમમાંથી રજા લઈ લીધી છે અત્યારે ઓલરેડી.
આપણે હવે રજા લઈને
અત્યારે અમે જઈએ છીએ ઉના.
શોરૂમનું કામ રેડી કેવું લાગે?
હે, કામ રેડી છે કે નહીં?
શોરૂમનું કામ રેડી છે. હા, હવે આપણે છે ને આપણે કઈ કામ હોય ને એટલે શોરૂમમાં જવાનું, ગેરેજમાં નહીં જવાનું.
તો મિત્રો હવે અમે ઉના જઈએ. બન્યા રહેજો વ્લોગમાં. ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો,
સબસ્ક્રાઈબ, લાઈક અને છે ને બાર ગામ મોકલજો.
બહાર ગામ મોકલજો.
નવી
ઉનાની અંદર જઈએ છીએ આપણે મિત્રો. લોકેશન તમે જોઈ લો.
આપણે દીવ જવાનું તો લાગે, પણ શું કહેવાય આપણા દોસ્તાર કોઈ નથી ને, તો આપણે બેમાં તો મજા ન આવે.
હા,
હા,
મિત્રો, અમે બે જણા છે એટલે અમે નો જાત દેવ જવાનો જ, નકર અમારે કોઈ બે ત્રણ હજી દોસ્તાર હોત તો દેવ પૂગી જાત.
હા, અલ્પેશભાઈ ને રોહનભાઈ નો હોત ને તો જાત.
અમે અહીંથી રોહન, પાર્થ, મતલબ અલ્પેશ, જગદીશભાઈ ને બધા અમારી સાથે જ હોય, પણ આ વખતે અમે બે એકલા છીએ અત્યારે.
અલ્પેશ ને હા હોત તો જાત.
તમને પણ થોડોક વ્લોગ જોવાની મજા નહીં આવે તો એ બન્યા રહેજો, તો જોઈજો, તો સપોર્ટ કરતા રહેજો.
હા,
તમે ઘણો બધો સપોર્ટ કર્યો છે, એવો ને એવો અમને કરતા રહેજો.
હવે થોડોક આગળ સપોર્ટ કરતા કે સારું રહે ને એમ.
ફાઇનલી દોસ્તો, અમે પહોંચી ગયા છે અત્યારે ઉના.
ઉનાના માર્કેટમાં છે ભાઈ.
બહુ પબ્લિક હોય ઉનામાં.
હા, પબ્લિક તો હોય ને.
અમે ઉના પહોંચી ગયા છે અત્યારે, નાસ્તા કરવા દુકાને કંઈક જઈએ, પછી મળીએ આપણે વ્લોગ. મિત્રો, અમે નાસ્તો કરીએ છીએ, તમે જોઈ રહ્યા છો ઉનામાં અત્યારે હું પરાગભાઈ બે
હાલો ભાઈ, નાસ્તો કરો. નાસ્તામાં છે ગાંઠિયા ને
ગાંઠિયા. હજી જમવાનો સમય નથી થયો મિત્રો, એટલે અમે નાસ્તો કરીએ છીએ ઉનામાં. અત્યારે ઉનાની બજાર છે અને અમારી બાઇક છે, અત્યારે સર્વિસ કરીને આવ્યા છે.
કેમ લાગે લુક બાઈક નો? કેમ લુક લાગે જો ખાલી.
ચાલો અમે નાસ્તો કરી લઈએ. મિત્રો, હું ને પાર્થ અત્યારે નાસ્તો કરીને નીકળી ગયા છે હાઈવે ઉપર, ઘર તરફ જઈએ છીએ.
હવે કઈ લાવવું નથી ને
આ કઈક લોકેશન છે આવું. હજી અમે બાઇક ઉપર છે મિત્રો.
એમાં બધા ઓલા પૂછતા હતા કે બાઈક કેટલા ની જોયું લાગે. ઓલા રિક્ષા તો બે એક ભાઈ પૂછતા જ નહીં કે તમે બાઈક કેટલા લીધી?
હે
હા, તે ધ્યાન ને મારું ધ્યાન હતું આગળ થતું હોય ને આજે તો પૂછશે.
આવા દે, આવા દે, આવા દે. થોડુંક આમ આગળ લઈ લેજે આપણી ગાડી અહીંથી કઈ તરીકે.
હા, ધીમે ધીમે આગળ હાઈવે માં ધીમે ચલાવવાનું.
રોડ પાછો બહુ ખરાબ છે, જો વરસાદ પાછો થઈ ગયો છે ને મિત્રો, એટલામાં અમે અહીંયા આવ્યા ને ત્યારે વરસાદ ચાલુ હતો થોડો થોડો.
હા, અહીંયા તો વરસાદ હોય,
અત્યારે પાછો અમે અંદર હતા એટલે કઈ નક્કી ન હોય, એટલે પાણી ભરાઈ ગયું હતું. આવ્યા ત્યારે એટલું બધું કઈ હતું નહીં.
આપણા ગામમાં તો વરસાદ જ નથી.
અમારા ગામમાં તો વરસાદ હતો નહીં, બાબરકોટમાં તમને ખબર હશે નીકળ્યા ત્યારે વાતાવરણ કેવું હતું.
હા, હાઈવે માં લઈ લે કમા. પછી આપણે હાઈવે માં ધીમી કરીને ઓલા રિક્ષા વાળા આગળ જવું હતું.
આગળ થવા દે રિક્ષા વાળા. પરાગભાઈ પ્રેન્ક કરે છે,
પ્રેમ તો એ કરે છે મારા.
પરાગભાઈ અરે પ્રેન્ક કરી જાય.
આવે જ કે નહીં?
આવે આવે રિક્ષા આવે હો.
મને પૂછશે.
બ્લોગ ચાલુ રાખજો એટલે ખબર પડે ને કે લોકો શું કરે છે એમ પબ્લિક.
નરસિંહ પૂછે છે, અમે આ ગયા નથી, એ પૂછ્યું કે બાઇક કેટલા લીધી, પણ મારી કઈ ધ્યાન નથી ને. મેં ઓલો ભાઈ પૂછતો હતો કે ભાઈ બાઇક કેટલા લીધી, પણ મેં આના ટ્રાફિક હતી એટલે આગળ જવું હતી, મને કઈ ધ્યાન નહીં હતી.
મારી પણ ધ્યાન નથી, બ્લોગમાં ધ્યાન નથી મારી તો.
પછી વાત
ભાઈ બાઇક ઊભી રાખી ને બદામ શેક પીવું, લસ્સી પી.
હું બદામ લસ્સી, હું તો બદામ શેક પીવું પણ
હા હા, લે વાંધો નહીં, તને જી મન હોય પી.
સારી
મારા માટે બદામ શેક ઓલા છે લસ્સી લઈ લેજે.
બદામ લસ્સી, એક લસ્સી ને બદામ. એટલે એ આપણે બાઈક જૂની કરી નાખી. પેલો અહીં તો કઈ લઈ ગયા કે બદામ શેક લસ્સી.
તો મિત્રો જે પ્રેન્ક કરવાનો તો એમાં લોકો વહી ગયા છે.
એ આપણે પ્રેમ થઈ ગયો. ઈવડો આવી ગયો.
અહીંથી વરાક આવે ને તો અહીંથી વરી ગયા ને અમે અહીં લસ્સી પીવા ઊભી રાખી દીધી.
અમે કીધું હાલો ને રાકેશભાઈ લસ્સી પીએ તો ઓલા રિક્ષા વાળા આગળ થઈ જાય, તો ઈવડા પ્રેમ કરે કે ઈવડા અહીંથી વહી જાય.
હવે લસ્સી આવી ગઈ છે, બદામ શેક છે.
બદામ શેક છે અને લસ્સી નો કહેવાય.
તો મિત્રો પરાગભાઈ પી છે અત્યારે, મને પણ આવી ગઈ છે, આપણી બને છે તો હું પણ પી લઉં.
જો અહીંયા, જો આ રસ્તો છે, હા જો આ રસ્તો છે તો નાથી જવાનું.
હાજી હા, નથી જવાનું છે?
હા, પછી આ ઘર છે ને એની વાહે હાવ સારી કોર ઓલું જોયું ને બગીચો, સારી કોર બગીચો છે.
હા, અહીંથી જવાનું છે મિત્રો. આપણે કોઈક દી આવશું, તમને એનો વ્લોગ આપણે બતાવશું.
જો આ ઘર છે, આ ઘર, આ ઘરની ડાયરેક્ટ વાહે જ છે. જો આ ઘરની વાહે.
બગીચો તો સર જોરદાર.
હા, એમાં વચમાં
મિત્રો અમે પહોંચી ગયા છે અત્યારે ઘરે.
હા, ઘરે તો હાલ
મોઢા ડાસા દેખાડ્યા એવા નથી રહ્યા, થાકી ગયા.
થાકી જવો.
હાલો તમારી બુક હવે આ નવી બુકની બુક હાંસવીને નાખી જાઓ, નવી બાઇકની.
અને શું હાસી હવે એ તો સર્વિસ વાળા ના પડી ને બુક લીધો ને તો બુક હવે ઘરે સજાવીને મેકી દઈ
હા એમ તો હાલો હું ઘરે જાઉં.
તો મેલાવ આપણે.
તો મિત્રો હું ઘરે પહોંચી ગયો છું. કઈ ભૂલાતું નથી ને તારું?
નહીં નહીં.
બનાવી છે પૂરી. મમ્મી આને શું કહેવાય?
આને કહેવાય ખુજલી, ખુજલી, ખાઈજલી.
ખાઈસલી. અમારા ગામમાં ખાઈસલી કે મિત્રો, તમે આને તમારા ગામમાં શું કે કોમેન્ટ કરજો. અને અત્યારે આ બનાવી છે એટલે આપણે શું કહેવાય, મંદિરે મેકવી છે ને, તો રવે લઈ આવું, મંદિરે મેકી દઉં. મંદિરે મેકવાની છે, આપણે મંદિરે મેકી દઈએ. તો મિત્રો હું આવી ગયો છું અત્યારે ઘરે, તમે જોઈ રહ્યા છો અત્યારે આપણે શું કહેવાય અડ્ડે પહોંચી ગયો છું. અને હવે આ વ્લોગ આપણે અહીંયા સુધી. તમને આ વ્લોગ ગમ્યો હોય તો ચેનલ ઉપર પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને વ્લોગ ગમ્યો હોય તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આપણે મળશું હવે બીજા વ્લોગમાં, ત્યાં સુધી ટાટા બાય બાય.